બ્રહ્મપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મપુરાણના અત્યાર સુધીમાં આપણે 20 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 21મો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, ભગવાન સૂર્ય સૌના આત્મા, સઘળા લોકના ઈશ્વર, દેવતાઓના પણ દેવતા અને પ્રજાપતિ છે. તે જ ત્રણે લોકના મૂળ છે, પરમ દેવતા છે. અગ્નિમાં વિધિપૂર્વક આપેલી આહુતિ સૂર્ય પાસે જ પહોંચે છે. સૂર્યથી વૃષ્ટિ થાય છે, વૃષ્ટિથી અન્ન ઉત્પન્ન થાય છે અને અન્નથી પ્રજા જીવન નિર્વાહ કરે છે. ક્ષણ, મુહૂર્ત, દિવસ, રાત, પક્ષ, માસ, સંવત્સર, ઋતુ અને યુગ એમની કાલસંખ્યા એટલે ગણતરી સૂર્ય વિના થઈ શકતી નથી. કાળના જ્ઞાન વિના ન કોઈ નિયમ ચાલી શકે છે અને ન અગ્નિહોત્ર વગેરે પણ થઈ શકે છે. સૂર્ય વિના ઋતુઓના વિભાગ પણ નહીં થાય અને તે વિના વૃક્ષોમાં ફૂલ અને ફળ કઈ રીતે બેસશે, ખેતી કઈ રીતે થશે અને વિવિધ પ્રકારના અન્ન કઈ રીતે ઉત્પન્ન થઈ શકે છે? આ સ્થિતિમાં સ્વર્ગલોક અને ભૂલોકમાં જીવોના વ્યવહારનો પણ લોપ થઈ જશે. આદિત્ય, સવિતા, સૂર્ય, મિહિર, અર્ક, પ્રભાકર, માર્તંડ્ય, ભાસ્કર, ભાનુ, ચિત્રભાનુ, દિવાકર તથા રવિ આ 12 નામો દ્વારા ભગવાન સૂર્યનો જ બોધ થાય છે. વિષ્ણુ, ધાતા, ભગ, પૂષા, મિત્ર, ઇન્દ્ર, વરુણ, અર્યમા, વિવસ્વાન, અંશુમાન, ત્વષ્ટા તથા પર્જન્ય આ 12 સૂર્ય અલગ અલગ માનવામાં આવ્યા છે. ચૈત્ર માસમાં વિષ્ણુ, વૈશાખમાં અર્યમા, જ્યેષ્ઠમાં વિવસ્વાન, અષાઢમાં અંશુમાન, શ્રાવણમાં પર્જન્ય, ભાદરવામાં વરુણ, આસોમાં ઇન્દ્ર, કારતકમાં ધાતા, માગશરમાં મિત્ર, પોષમાં પૂષા, માઘમાં ભગ અને ફાગણમાં ત્વષ્ટા નામે સૂર્ય તપે છે.
આ પ્રમાણે અહીં એક જ સૂર્યના 24 નામ બતાવવામાં આવ્યા છે. આ સિવાય બીજા પણ હજારો નામ વિસ્તારપૂર્વક કહેવામાં આવ્યા છે. મુનિઓએ પૂછ્યું, હે પ્રજાપતિ, જેઓ 1000 નામો દ્વારા ભગવાન સૂર્યની સ્તુતિ કરે છે તેમને શું ફળ મળે છે તથા તેમની ગતિ કેવી થાય છે? બ્રહ્માજી કહે છે, હે મુનીશ્વરો, હું ભગવાન સૂર્યનું કલ્યાણમય સનાતન સ્તોત્ર કહું છું, જેમાં બધી સ્તુતિઓનો સાર આવેલો છે. આ સ્તોત્રનો પાઠ કરનારને સહસ્ત્ર નામોની જરૂર નથી. ભગવાન ભાસ્કર જે પવિત્ર, શુભ અને ગોપનીય નામ છે તેમનું વર્ણન કરું છું, સાંભળો. વિકર્તન, વિવસ્વાન, માર્કંડ, ભાસ્કર, રવિ, લોકપ્રકાશક, શ્રીમાન, લોકચક્ષુ, મહેશ્વર, લોકસાક્ષી, ત્રિલોકેશ, કર્તા, હર્તા, તમિસહા, તપન, તાપન, સુશી, સપ્તાશ્વવાહન, ગભસ્તિહસ્ત, બ્રહ્મા અને સર્વદેવમસ્કૃત. આ પ્રમાણે 21 નામોનું આ સ્તોત્ર ભગવાન સૂર્યને સદા પ્રિય છે. શરીરને નિરોગી બનાવનારું, ધનની વૃદ્ધિ કરનારું અને યશ વધારનારું આ સ્તોત્રરાજ છે. આ સ્તોત્ર ત્રણેય લોકોમાં પ્રસિદ્ધ છે. હે દ્વિજવરો, જે મનુષ્ય સૂર્યના ઉદય અને અસ્તકાળમાં બંને સંધ્યાઓના સમયે આ સ્તોત્ર વડે ભગવાન સૂર્યની સ્તુતિ કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે. ભગવાન સૂર્યની સામે એકવાર પણ આનો પાઠ કરવાથી માનસિક, વાચિક, શારીરિક અને કર્મજનિત બધા પાપો નષ્ટ થઈ જાય છે. તેથી હે બ્રાહ્મણો, તમે સૌ યત્નપૂર્વક સંપૂર્ણ ઈચ્છિત ફળ આપનારા ભગવાન સૂર્યના આ સ્તોત્રોનું સ્તવન કરો. મુનિઓએ પૂછ્યું, હે ભગવાન, તમે ભગવાન સૂર્યને નિર્ગુણ અને સનાતન દેવતા કહ્યા છે. વળી તમારા જ મુખે તમે એવું પણ સાંભળ્યું છે કે એ 12 સ્વરૂપમાં પ્રગટ થયા. તેઓ તેજના ભંડાર અને મહાન તેજસ્વી છે. ત્યારે કોઈ સ્ત્રીના ગર્ભમાં કેવી રીતે પ્રગટ થયા? આ વિશે અમને બહુ સંદેહ છે.
બ્રહ્માજી કહે છે, પ્રજાપતિ દક્ષને 60 કન્યાઓ થઈ, જે શ્રેષ્ઠ અને અતિ સુંદર હતી. તેમનું નામ અદિતિ, દિતિ, દનુ અને વિનતા વગેરે હતા. તેમાંથી 13 કન્યાઓના લગ્ન દક્ષએ કશ્યપજી સાથે કર્યા. અદિતિએ ત્રણ લોકના સ્વામી દેવતાઓને જન્મ આપ્યો. દિતિથી દૈત્ય અને દનુથી બળાભિમાની ભયંકર દાનવ ઉત્પન્ન થયા. વિનતા વગેરે અન્ય સ્ત્રીઓએ સ્થાવર જંગમ ભૂતોને જન્મ આપ્યો. આ દક્ષ કન્યાઓના પુત્ર, પૌત્ર અને દૌહિત્ર વગેરે દ્વારા આ સંપૂર્ણ જગત વ્યાપ્ત થઈ ગયું. કશ્યપના પુત્રોમાં દેવતાઓ મુખ્ય છે, તેઓ સાત્વિક છે. તેમના સિવાય દૈત્ય વગેરે રાજસ અને તામસ છે. દેવતાઓને યજ્ઞના ભાગી બનાવવામાં આવ્યા, પરંતુ દૈત્ય અને દાનવો તેમની સાથે શત્રુતા રાખતા હતા. તેથી તેઓ મળીને દેવતાઓને કષ્ટ આપવા લાગ્યા. માતા અદિતિએ જોયું કે દૈત્યો અને દાનવોએ મારા પુત્રોને એટલે દેવતાઓને પોતાના સ્થાન પરથી હઠાવી દીધા છે અને સંપૂર્ણ ત્રિલોકને નષ્ટ કરી નાખ્યું છે. ત્યારે ત્યારે તેમણે ભગવાન સૂર્યની આરાધના માટે બહુ પ્રયત્ન કર્યો. તેઓ આહાર પર નિયમન રાખીને એકાગ્ર ચિત્તે આકાશમાં સ્થિત તેજપુંજ ભગવાન ભાસ્કરનું સ્તવન કરવા લાગ્યા. અદિતિ કહે છે, હે ભગવન, તમે અતિ સૂક્ષ્મ, પરમ પવિત્ર અને અનુપમ તેજસ્વી છો. તેજસ્વીઓના ઈશ્વર, તેજના આધાર તથા સનાતન દેવતા છો. તમને નમસ્કાર છે. હે ગોપતિ, જગતનો ઉપકાર કરવા માટે હું તમારી સ્તુતિ, તમને પ્રાર્થના કરું છું. પ્રચંડ રૂપ ધારણ કરો છો ત્યારે તમારા જેવી આકૃતિ હોય છે તેને હું પ્રણામ કરું છું. ક્રમશઃ 8 માસ સુધી પૃથ્વીના જળરૂપે રસને ગ્રહણ કરવા માટે તમે જે અત્યંત તીવ્ર રૂપને ધારણ કરો છો તેને હું પ્રણામ કરું છું. તમારું તે સ્વરૂપ અગ્નિ અને સોમથી સંયુક્ત હોય છે.
ગુણાત્મા એવા આપને નમસ્કાર છે. હે વિભાવસુ, તમારું જે રૂપ ઋક, યજુષ અને સામની એકતાથી ત્રયસંયક આ વિશ્વરૂપે તપે છે તેમને નમસ્કાર છે. હે સનાતન, તેનાથી પણ પર જે ઓમ નામથી પ્રતિપાદિત સ્થૂળ અને સૂક્ષ્મ એવું નિર્મળ સ્વરૂપ છે તેને મારા પ્રણામ છે. તો અહીંયા બ્રહ્મપુરાણનો 21મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 22મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને Subscribe કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.